નમસ્તે દોસ્તો, જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત. 4-5 દિવસ પહેલાં જે અમેરિકાથી 38 જેટલા ગુજરાતી અને 108 જેટલા ભારતીય લોકોને અમેરિકાએ એક ગેરકાયદેસર ઘોષિત કરીને ભારતમાં એક બંદી બનાવીને મોકલા. ત્યારબાદ આપણે આખી દુનિયાએ આ વાતને એક જસ્ટિફાઈ કર્યું કે આ ખોટું છે. ભારતના ઘણા લોકોએ આલોચના કરી કે અમેરિકાનું આ પગલું ખોટું કે ગુનેગાર નથી કે ફલાણું ફલાણું, ઘણી બધી વસ્તુ સામે આવી. પરંતુ જે આજની હું તમને એક વાત કહેવાનો છું એ તમારા સગા કોઈ પણ વિદેશમાં વસતા હોય, વિદેશ જવાની તેમને તીવ્ર ઈચ્છા હોય કે વિદેશ જવા માટેના તેમને પ્રયત્નો કરતા હોય પણ પ્રયત્નોમાં ફેલ થયા હોય કે તેમના કોઈ સગા સંબંધી પર સાંભળ્યું હોય કે વિદેશમાં સારું છે કે શું, આ તમામ લોકો સુધી વાત આપણે પહોંચવી જોઈએ. મિત્રો, 9 ફેબ્રુઆરીના દિવસે એક ન્યૂઝ આવે છે એક અમેરિકાની ઓફિશિયલ સાઇટ ઉપરથી, જે આપણા ભારતના ગુજરાતના સમાચાર પત્રોમાં પબ્લિશ થયું, એ તમને વિડીયોમાં બતાવે જ છું કે અમેરિકાના જે અસાઇલમ છે શરણાર્થીના, રિફ્યુજી શેલ્ટર હોમ, કે જ્યાં કોઈ પણ ગેરકાયદેસર આવેલા હોય તેને ઓળખવામાં આવે કે આ ખરેખર શું આશય છે, તેમના માટે કઈ રીતે કોઈ પણ દેશની અંદર આવે, જેમ કે અમેરિકા છે, અમેરિકાની અંદર જેટલા જેટલા શરણાર્થી હોય કે ચાલો બહારથી આવ્યા છે, ગેરકાયદેસર મળ્યા, આ તમામ ઇલીગલ ઇમિગ્રન્ટ્સને પકડીને શોધીને ત્યારબાદ એ શેલ્ટર હોમમાં નાખી એને અસાઇલમ કહેવાય. તો આ અસાઇલમનો એક એવો રિપોર્ટ આવે છે કે જેટલા જેટલા લોકો ત્યાં ગેરકાયદેસર આવ્યા હોય છે, આ તમામ ઉપર એક કાર્યવાહી કરીને તેમના રિપોર્ટ જોયા, તેમના વિઝા, તેમના ડોક્યુમેન્ટ બધું જોયું, તો એક મોટી વાત સામે આવી કે તમામના એફિડેવિટ કે અમેરિકામાં આ રીતે ઘૂસપેટિયાકરણ કરીને આવવાનું કારણ, અમેરિકાની અંદર આ રીતે ગેરકાયદેસર આવવાનું કારણ તમે સાંભળશો ને તો તમને પણ એવું થશે કે શું આવું થતું હશે? જી હા, હું વાત કરું છું આપણા જ ગુજરાતના લોકો એફિડેવિટની અંદર એવું બતાવે છે કે તે જેટલા જેટલા શરણાર્થીઓમાંથી કોઈ પણ કે તે લોકોને ગુજરાતની અંદર શાંતિ નથી કે ગુજરાતની અંદર અસુરક્ષા છે, જીવ અને જાનનું જોખમ છે, માનનું જોખમ છે, પરિવારનું જોખમ છે, કોઈનાથી જોખમ છે, હિન્દુ અથવા મુસ્લિમના ઝઘડાથી જોખમ છે. વિવિધ પ્રકારના 8 કે 10 જે મુખ્ય કારણ છે એ કારણ સામે આવ્યા કે એફિડેવિટ આપીને એ લોકો એવું ઈચ્છે છે કે અમને અમેરિકાની અંદર શરણાર્થી તરીકે રાખો, એક ઇલિગન્ટ ઇમિગ્રન્ટ્સ તરીકે રાખો, જેથી કરીને શરણાર્થી તરીકે જાહેર કરો, જેથી કરીને ભારતમાં તમે પાછા ના મોકલી શકો. કારણ કે અસાઇલમનો એક એવો કારણ હોય, જો એ અસાઇલમમાં સાબિત થાય કે ખરેખર આ શરણાર્થી છે, જેમ કે ભારતની અંદર પણ તિબેટથી, નેપાળથી, ભૂટાનથી અમુક અમુક લોકો આવે છે, બાંગ્લાદેશથી, તેને ઓળખવામાં આવે, જો યોગ્ય પુરાવા હોય, યોગ્ય તેના કારણો હોય તો ભારતની અંદર પણ એને ટેમ્પરરી માટે તેમને રાખવામાં આવે છે, તેમને રોજગારી, સુરક્ષા, આવું તમામ વસ્તુ આપે છે. તો અમેરિકાએ પણ એક એવી પોલિસી છે કે જે દુનિયાના માનવ અધિકાર હેઠળનો એક ઠેકો લીધો છે અમેરિકાએ અને આ શરણાર્થી લોકોને તે સાચવે છે. તે જનો ફાયદો જ ઉપાડીને ગુજરાતના અમુક લોકોના જે એફિડેવિટ સામે આવ્યા, આ એફિડેવિટ ખૂબ ચિંતાજનક છે. ખરેખર આવા એફિડેવિટ આપીને આ લોકો સાબિત શું કરવા ઈચ્છે છે? જેટલા જેટલા લોકો ગુજરાતના એવા ખોટા એફિડેવિટ આપીને જ્યાં શરણાર્થી તરીકે રહેવું છે, તો આનો એક જ હેતુ છે, એક સ્પષ્ટ પ્રકારે કે કોઈ પણ રીતે અમેરિકાની નાગરિકતાને મળી જાય, એ પછી શરણાર્થી તરીકે હોય તો એ ભલે, નાગરિક હોય તો એ ભલે. એને એ ખબર નથી કે આવા એફિડેવિટ આપીને તે ફક્ત ને ફક્ત દયાજનક સ્થિતિના શરણાર્થી તરીકે ઓળખાશે અને તેને અમેરિકાના જે રાઇટ્સ નાગરિકના હોય તેવા નહીં મળી શકે. આ કોઈને ખબર નથી, પરંતુ સામે તેની હાનિ કેટલી છે દોસ્તો, એ જ મારે વાત કરવી છે કે આવા ચંદ 35-40 લોકો કે જે ખોટા એફિડેવિટ આપે છે, જેના કારણે ગુજરાત રાજ્ય બરબાદ થાય, જીઓપોલિટિકલ ટેન્શનની અંદર દુનિયાની અંદર વાહવાહ થાય. શું આ રિપોર્ટ તમને એવું લાગે છે કે ફક્ત ભારત જ પહોંચ્યો છે? આ દુનિયાના દરેક ખૂણામાં પહોંચ્યો છે કે ગુજરાત રાજ્ય, ભારત દેશ કોઈ એક નિશ્ચિત પ્રકારના લોકો કે જે શરણાર્થી બનવા ઈચ્છે છે અમેરિકાના, તે લોકોના હક છે, તેના અધિકારની રક્ષા નથી કરી શકતો, તેને સુરક્ષા નથી આપી શકતો. શું ખરેખર આવું છે? હું તો એમ કહું છું, ગુજરાત રાજ્ય દેશનું સૌથી સુરક્ષિત રાજ્ય છે એવું કહેવું તો ખોટું નથી, કારણ કે આ ગુજરાતની અંદર તો આપણે જોયું છે લોકો કઈનું વર્તન હોય છે, પોતાના બાપુજીનો બગીચો એ રીતે તો વર્તન કરતા હોય છે, તો આમાં અસુરક્ષા ક્યાં છે દોસ્તો? પરંતુ કીધું ને કે તમારા પોતા નિજી સ્વાર્થ સંતોષવા માટે ગુજરાત રાજ્યની આબરૂને દાવ ઉપર લગાડો છો અને એમ કહો છો કે અસુરક્ષિત રાજ્ય છે, અમને સુરક્ષા આપવા માટે અમેરિકામાં અમને શરણાર્થી બનાવો, તો આ ચિંતાજનક છે ખરેખર દોસ્તો. તમારા એક અંદરનો આત્મા પણ એવું જો ઈચ્છતો હશે ને, તમારા મા બાપ જો ગુજરાતના હોય, તમે જો ગુજરાતની સાથે જોડાયેલા હોય, તો આપણને દુઃખ થાય કે ખરેખર લોકો પોતાનો ચંદ એવો સ્વાર્થ કે જેને ખબર નથી આનું પરિણામ શું આવશે, એને શરણાર્થી તરીકે બનાવીને કાંઈ ગ્રીન કાર્ડ નથી મળવાનું, એને નાગરિકતા નથી મળવાની, તેને શું મળવાનું છે ખબર જ છે દેશ અને દુનિયાના લોકોને. પરંતુ ખેર એ લોકોને ખબર નથી કે ગુજરાત રાજ્યને બદનામ કરીને તેને કંઈ સારું તો મળવાનું નથી અને ઉપરથી તેને ભારત માટે કાયમીપણે રસ્તો બંધ થઈ જશે. વિચારો, તમારો દીકરા દીકરી ત્યાં હશે અથવા ફલાણા તમારા મા બાપ કે સગા સંબંધી ત્યાં હશે, બાકી બધા અહીંયા હશે, પછી અહીંયા આવવા દેવામાં નહીં આવે, તો વિચારો શું સ્થિતિ થાય. એટલે ખરેખર જાગૃત બનો, પ્રોપર ઇન્વેસ્ટિગેટ કરો અને યોગ્ય રસ્તા લઈને તમે વિદેશ જઈ શકો છો, નહીં કે આ રીતે તમે ગુજરાત રાજ્યને, ભારત દેશને આ રીતે બદનામ કરી કરીને ખોટા એફિડેવિટ આપીને. ખરેખર વિદેશમાં જનાર લોકો માટે એક બે હાથ જોડીને પ્રાર્થના છે, જવું હોય તો જવું, નહીં તો કાંઈ નહીં, પરંતુ દેશ રાજ્યને બદનામ ના કરશો please. I request to all candidate who have to want illegal immigrants in America, બસ આટલી જ વાત કહેવા આવ્યો હતો. ખાસ કરીને દરેક લોકો સુધી પહોંચાડજો, જે આવી ખોટી ભ્રાંતિ, ખોટા ન્યૂઝ, જેને ખબર નથી કે આવા એફિડેવિટ લોકો આપે છે, દરેક લોકો સુધી પહોંચાડજો. જય હિન્દ, જય ભારત. મેં કીધું ને કે ભારત દેશ જેવું સુરક્ષિત દેશ અને ગુજરાત રાજ્ય, એમાંય 28 28 રાજ્ય, બાકીના કેન્દ્રશાસિત પ્રદેશની અંદર સૌથી વધુ સુરક્ષિત, વિકસિત એ આપણું ગુજરાત રાજ્ય છે. તો આને મહેરબાની કરીને બદનામ ન કરશો કે ન થવા દેશો. બસ આટલી જ વાત કહીને આપ સૌ સુધી વિદાય લઉં છું. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.